રામ ભજલે પ્રાણિયા પછી મજાશે નહીં, એ રામ ભજલે પ્રાણિયા પછી મજાશે નહીં. કાયા થાશે જાજરી ઓ બેઠું રેવાશે નહીં. આયો પણ જાણ્યો નહીં મોઘો મનુષ્ય અવતાર, એ આયો પણ જાણ્યો નહીં મોઘો મનુષ્ય અવતાર. ફેર અનાજને કારણે એ કોટિક બાંધે કરા. હવે આપણે એક દાદાની વાત કરવી છે. એક નાનકડું ગામ, એ ગામની અંદર પૂરો પૂરો થઈ ગયા વાઘેલો પબજી. હે તો લીલી રે એ વાળી ને લીલો તારો નિહેડો રે દાદા, એવી લીલી રે એ વાળી ને લીલો તારો નિહેડો રે, લીલો રાખી છે કઈ એ ધબડા કામની, અને હરે વાઘેલા વીરા, હે ગામ ધણી વીરા, આજ નમણું રે એ કરે છે નર ને નારી રે. ઈ ગામની અંદર વીર વાઘેલાનું મંદિર પૂરો પૂરો કહેવાય. હે અને આખા ગામની ચોકી કરે, ગામ ધણી કહેવાય. હે ઈ ગામ ધણી, ઈ ગામની અંદર માલી, પ્રજાપતિ અને રબારી સિવાય કોઈ ન મળે ભાઈ. ઈ ત્રણ જ વસ્તી. હે અને દાદો એટલી લાજ રાખે છે કે વાતું નહીં એવી. હે બધાય પણ નમણું કરે છે દાદાને. હે નમણું રે એ કરે છે નર ને નારી રે.
હે તમને નમણું રે એ કરે છે નર ને રે નારી રે, તમે તો સૌની રે એ કરતા દાદા તમે સાય રે વાઘેલા વીરા. આજ ઉજળા રે એ રાખ્યા રે દાદા ધબડા ગમને રે, હે તમે ઉજળું રે એ રાખ્યું રે ધબડા રે ગમને. એમાં આજે હમણાં નોરતા પેલા દાદાની જે ભાદરવી અગિયારસ બાર મહિનામાં ભાદરવી અગિયારસ આવે અંજવાળી, ત્યારે દાદાની ઉજવણી ભરાય છે. આ વખતે પંદર વર્ષ પહેલા દાદાના પધરામણા થયેલા અને આજે પંદર વર્ષે જ્યારે પધરામણા વખતે જે હવન કર્યો હતો એવો મોટો યજ્ઞ આ આ વર્ષે આપણે ધબડા ગામની અંદર કરેલો. અને બાબુ દાદાનો ભૂવો, એ ભૂવો તે દાડે ત્યારે વરસાદ નતો હમણાં અને ધાન હુકાતા હતા, ત્યારે માલી છે ભૂવો, ગાંધીધામ રહે છે, ગાંધીનગર, બાબુ દાદાનો. અને એ બાબુ દાદાના ભુવાએ તેથી કીધું તું, હે દાદા, હે વાઘેલા, હે બાબુ, હે ભોળિયાનાથ, જો મારો નાથ કરે ને તો ચોથે દાડે વરસાદ થાય ભાઈ. હે અને મારો નાથ કરે તો ચોથે દાડે વરસાદ થાય, બાકી હું કાંઈ જાણતો નથી ભાઈ, મેં તો એને હોંપ્યું છે. અને ઈ બોલ્યો કે ચોથે દાડે વરસાદ થાય, પણ ચોથે દાડે નહીં પણ ત્રીજે દાડે વરસાદ થયો. હે એટલે આવાય પણ ભૂવા પડ્યા છે ભાઈ, હાચા હાચા. હે એટલે દાદાના પરચા બહુ છે. હે એક નાનકડું ગામ, ઈ ગામની અંદર એક ભાઈ, એને એક દીકરીનો જન્મ થયો. એમની ઘેર દીકરી મોટી થઈ, બારક વર્ષની થઈ, એટલે પ્રભુને કરવું છે ને, દીકરી જાતી રહી, પ્રભુએ લઈ લીધી. એ ભાઈ એવો રોવે છે કે રાતનો દિવસ નીંદર નથી આવતી, હે મારી દીકરી જાતી રહી.
એ ભાઈને નીંદર નથી આવતી તો બીજા એને સવાલ કરે છે કે ભાઈ એ આપણું નતું અને એ જતું રહ્યું, તો એને પણ એના સામે દસ સવાલ કરે છે અને એને સમજાવે છે. એક વખત નીંદર ના આવે પણ એક વખત એને નીંદર આવી ગઈ. હવારમાં બે અઢી વાગ્યા છે અને નીંદર આવી ગઈ અને નીંદર મને સપનું આવ્યું. સપનું કેવું સપનું આવ્યું? હે, પોતે સરગના દર્શન કર્યા અને હું ચૌદ ચૌદ દીકરીઓ સામે, ચૌદ દીકરીઓ અને બધાના હાથમાં મીણબત્તી, પણ આ દીકરીને મીણબત્તી હાથમાં ખરી પણ ઓલવાયેલી, ઓલવાયેલી, સમજ્યા? તો એ દીકરીને પૂછે છે કે બેટા, તારી દીકરી તારી મીણબત્તી કે કેમ ઓલાઈ ગઈ? તારી મીણબત્તી કેમ જગાવતા નથી? તારી દીકરી કહે છે કે બાપ, આ તમે રોવો છો ને ઈ આહુણા ઈ આહુણાના લીધે મારી આ મીણબત્તી ઓલાઈ જાય છે. મીણબત્તી તો જગાવે છે પણ આ આહુણાના લીધે મારી આ મીણબત્તી ઓલાઈ જાય છે. હે, એટલે દીકરીનો પ્રેમ છે ને બહુ હોય છે ભાઈ. હે, હે લીલી રે એ વાળીને વાઘેલા લીલા તારા નેહડા રે, લીલો રાખ્યો છે કઈ એ ધબડા ગામનો નેહરે વાઘેલા વીરા. આજ નમણું રે એ કરે છે નર ને નારી રે, હે આજ નમણું રે એ કરે છે નર ને નારી. એટલે આવા આવા પરચા બહુ છે, પણ આપણે કેવા રહીને તો આખી રાત નીકળી જાય. દીન દ્યાડા દુઃખ ભાંગો વીર વાઘેલા વેલા આવજો, સંકટ ઝઘડા કાપજો, યા સંકટ ઝઘડા કાપજો, વીર વાઘેલા વેલા આવજો. ખેતા માલી નહીં પરચો આપ્યો, ખેતા માલી નહીં સપને આયા, દીકરા દીધા એક ના બે, દીકરા દીધા એક ને બે, એક માંગ્યો નહીં બે દીધા, વીર વાઘેલા વેલા આવજો, પબજી વાઘેલા વેલા આવજો.
સંકટ સગડા કાપજો વીર વાઘેલા વેલા આવજો, પબજી વાઘેલા વેલા આવજો. ખમા ખમારે વાઘેલા ને દાદી ખમાયું મારા ધબડા ગામ ધણીને દાદી ખમા હે જી હે જી. ધબડા ગામમાં દેવળ તમારા વાઘેલા, ધબડા તે ગામમાં દેવળ તમારા વાઘેલા, નર નારી તમને નમન કરે હોજી એ જી. ખમા ખમારે વાઘેલા ને દાદી ખમાયું મારા ધબડા ગામ ધણીને દાદી ખમા હે જી હે જી. ગુરુને ચરણે લીલારામ બોલ્યા રામા, ગુરુને ચરણે લીલારામ બોલ્યા વાઘેલા, તમારા ચરણમાં રાખો ધણી હે જી હે જી. ખમા ખમારે વાઘેલા ને દાદી ખમાયું મારા ગામ ધણીને દાદી ખમા હે જી હે જી હે જી હે જી હે જી હે જી. આવા આવા વાઘેલાના પરચા. હે તમે કોક દાડો જાજો, જો કચ્છમાં જાઓ, તમારા ગામમાં જાઓ તો ધબડા ગામની અંદર જાજો. ધડ પડ્યું છે ધબડામાં અને માથું પડ્યું છે બેલીસરની નદી ઉપર. બેલે જાઓ ને, બેલીસરની નદી ઉપર એનું માથું પડ્યું છે. એ ગાયાની વારે માથું કપાણું. મીણા જ્યારે ગાયું લઈને જતા હતા અને મીણા એને બહુ માર્યા, ગાયું વારી લીધી, પણ પાછળથી ઘા માર્યો અને પાછળથી તરવારનો ઝાટકો માર્યો, માથું ઉતરી ગયું અને એ બેલાની નદી ઉપર માથું પડ્યું છે. અને ધડ લડતું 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 ધબડા ગામની અંદર પડ્યું. ઓમ ધબડા ગામનું નામ રામપુર હતું, પણ રામપુર ગામ હતું, પણ ધડ ધડ પડ્યા પછી એ ગામનું નામ ધબડા પડ્યું. આવા આવા પરચા છે દાદાના. તો કોક દાડો દાદો દાદાના દર્શને, અરે તમારે જો કામ ના કરે ને તો તો આ વાઘેલો ને કહેવાય. હે, એક ફેરા તરીક જાજો દાદાના દર્શને અને હે દાદા મારું આટલું કામ કરી દે, પણ હાચા મનથી હો ભાઈ, હાચા મનથી કરજો તો તમારો બેડો પાર થઈ જશે. પણ સાચું મન હોવું જોઈએ, મનમાં કૂડ ભર્યું હોય તો કાંઈ થવાનું નથી. હે બોલ સદગુરુદેવ કી જય. હવે આપણે બસ સંગડો કરો રે નિર્મળ સંતનો રે મીરા, ખમા ખમા રે પીરને દાદી ખમાયું મારા હિન્દવા પીરને દાદી ખમા એ જી એ જી. ખમા ખમા રે પીરને દાદી કમાયું મારા હિન્દવા પીરને દાદી ખમા એ જી એ જી. પેલો તે પરચો પીરે પારણીએ પૂર્યો રામા, પગલી પાડી તેજી રૂમા ઝુમા એ જી જી. પેલો તે પરચો પીરે પારણીએ પૂર્યો રામા, પગલી પાડી તેજી રૂમા જુમા એ જી. અરે અરે એ જી એ જી. બીજો તે પરચો પીરે માતા મીનળ દેને દીધો રામા, બીજો તે પરચો પીરે માતા મીનળ દે દીધો રામા, ઉકળતા દૂધ ઉતાર્યા હોજી હોજી હે જી. ખમા ખમારે પીને દાદી કમાયું મારા હિંદવા પીરને જાજી ખમા એ જી એ જી. ઘોડલે ચડી પીરે, ઘોડલે ચડી પીરે ભેરુડો માર્યો રામા, ધરતી ધમી તેજી રૂમા જુમા એ જી એ જી. ઘોડલે ચડી પીરે ભેરુડો માર્યો રામા, ધરતી ધમી તેજી રૂમા જુમા એ જી એ જી. ખમા ખમારે પીરને જાજી કમાયું મારા હિંદવા પીરને જાજી કમા એ જી એ જી. ચોથો તે પરચો પીરે સગુણાને દીધો.
રામા ભણે જેને રે જગાડ્યા હોજી એ જી એ જી. ખમા ખમા રે પીને દાદી કમાયું મારા હિન્દુવા પીરને દાદી કમા એ જી એ જી. રણુજા શેરમાં દાદા દેવળ તમારા રામા નવખંડમાં નામ જપે હોજી એ જી. રણુજા શેરમાં દાદા દેવળ તમારા રામા.